થરાદ પોલીસ દ્વારા થર્ટી ફર્સ્ટને લઈને ગુજરાત રાજસ્થાન સરહદે આવેલી ખોડા બોર્ડર પર વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરી સત્તર જેટલા પ્રોહિબિશન કેસ કરવામાં આવ્યા. વર્ષ બે હજાર ત્રેવીસનો ડિસેમ્બર માસની આખર તારીખ એટલે કે એકત્રીસ ડિસેમ્બરને થર્ટી ફર્સ્ટ તરીકે લોકો ઉજવતા હોય છે, જેમાં પાર્ટીઓ ગોઠવતા હોય છે. ત્યારે આવી ઉજવણીમાં દારૂનું સેવન કરી મોજ મસ્તી માણી વર્ષને ગુડ બાય તરીકે અલવિદા કરતા હોય છે. આવા તત્વોને રોકવા બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાના આદેશ અનુસાર થરાદ પોલીસ મથકના in charge PI CP Chaudhary police team દ્વારા ગુજરાત રાજસ્થાન સરહદની ખોડા બોર્ડર પર ત્રીસ અને એકત્રીસ ડિસેમ્બરના રોજ વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કુલ સત્તર જેટલા પ્રોહિબિશન મુજબ ગુનાઓ નોંધી નબીરાઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી.
અ, થરાદ અ, ખાતે અ, ખોડા ચેકપોસ્ટ ખાતે અ, અમે મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી બનાસકાંઠા જિલ્લાના અ, સૂચનાઓથી થર્ટી ફર્સ્ટનો જે અ, લોકો ઉજવણી કરતા હોય છે એના ભાગરૂપે પ્રોહિબિશન એક્ટ હેઠળની અને અ, પ્રતિબંધિત વસ્તુઓનું સેવન કરતા હોય છે, તો એ બાબતે અ, તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થાય અને આવું ફરીથી ન કરે એ બાબત અને કર્યું હોય તો એ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થાય અ, એ માટે અ, એક સ્પેશિયલ ડ્રાઈવનું અ, મહેરબાન ડીજીપી સાહેબ દ્વારા આપવામાં આવેલી છે ડ્રાઈવ અને મહેરબાન પોલીસ અ, અધિક્ષક સાહેબ દ્વારા પણ સૂચના કરવામાં આવેલી છે કે જિલ્લાના તમામ ટાઉનો, તમામ આંતરરાજ્ય ચેકપોસ્ટો ઉપરથી અ, આવી રીતે કોઈ પ્રોહિબિશન એક્ટ હેઠળની પ્રતિબંધિત વસ્તુનું સેવન કરીને આવતા હોય તો તે તમામ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવી. અ, એ ન- એ સૂચનાના ભાગરૂપે અમે થરાદ પોલીસ સ્ટેશનમાં અ, જેમ આપણે પાંત્રીસ કિલોમીટર જેટલી આંતરરાજ્ય ચેક બોર્ડર લાગે છે, જેથી અલગ અલગ ત્રણ જગ્યાએ અ, આવનારા આવવાના ત્રણ રસ્તા ઉપર આપણે અ, એક રાહ ખાતે દેવટા બાજુથી આવતા મુસાફરો અને વાહનો માટે રાહ ખાતે આપણે ચેકિંગનું આયોજન કરેલું છે. અ, એવી જ રીતે નારોલી અને શીલુ બાજુથી આવતા વાહન ચાલકો અને રાહદારીઓ માટે આપણે અ, રામપુરા ચાર રસ્તા ખાતે ચેકિંગનું આયોજન કરેલું છે. અ, ક- આંતરરાજ્ય ચેકપોસ્ટ ખોડા ખાતે આપણે કાયમીની ચેકપોસ્ટ છે, ત્યાં આપણે કાયમી ચેકિંગ કરીએ છીએ. અહીંયા પણ સઘન ચેકિંગ કરી અને આવા કોઈ પણ અ, દારૂ અથવા બીજા કોઈ પ્રતિબંધિત વસ્તુઓનું સેવન કરનાર અ, ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી આપણે કરીએ છીએ. અ, આમ તો દૈનિક ધોરણે આપણે આ કાર્યવાહી કરતા જ હોઈએ છીએ, અ, પણ આજે આ થર્ટી ફર્સ્ટના ભાગરૂપે અ, વિશેષ જાપ્તા સાથે આપણે આ કામગીરી કરી રહ્યા છીએ. સવારથી અત્યાર સુધી થરાદ પોલીસ સ્ટેશન પર અ, દ્વારા આશરે વીસેક ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે. પ્રોહિબિશન એક્ટની ધારાઓ હેઠળ એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે અને આવનારા સમયમાં પણ આવા કોઈ પણ ઈસમો જો મળી આવશે તેમની વિરુદ્ધ સખતમાં સખત પગલાં લેવામાં આવશે, કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.